ઘેર આવે છે. તેઓ નંદ બાબાને ઘેર જશોદાના ઉદરમાંથી એક પુત્રીનો જન્મ થયો, જે પુત્રી માં જગદંબા છે. બોલીએ જગદંબે માત કી જય. હવે જ્યારે કંસ આતાતાઈ છે અને કંસ દેવકીના એક પછી એક પુત્રોને મારી રહ્યો છે, તે સમયે ભગવાન હરિનો જન્મ થાય છે અને એમને ગોકુળમાં મૂકવામાં આવે છે. અને ગોકુળમાં જન્મેલ માં જગદંબા માં જોગમાયાને વસુદેવ ટોપલીમાં મથુરા લાવે છે અને કંસ સમજે છે કે આ તો દેવકીને પુત્રી થઈ છે અને કંસ એનો વધ કરવા આવે છે. જ્યારે કંસ બે હાથ વડે બાળકીના બે પગ પકડીને પથ્થર પર પછાડવા જાય છે, ત્યારે આકાશવાણી થાય છે અને એ દીકરી, એ પુત્રી એના હાથમાંથી છટકી જાય છે અને આકાશ માર્ગે જાય છે અને આકાશવાણી થાય છે, કંસ તું મને શું મારીશ? તને મારવાવાળો તો ગોકુળ અને વૃંદાવનમાં જન્મી ચૂક્યો છે. આ રીતે ભગવાનનું રક્ષણ જે હરિને શિશુ સ્વરૂપે કંસ મારવા માગતો હતો, તે ભગવાનને હરિને શિશુ સ્વરૂપે મા જગદંબા રક્ષણ કરે છે અને મા અંબા ત્યાંથી વિંધ્યાચલ પર્વત પર જાય છે અને વિંધ્યાચલ પર્વત પર પોતાની બેઠક કરે છે. બોલે હિંગળાજ માત કી જય, મા અંબે ભવાની કી જય. અને આ રીતે મા જગદંબા સચરાચર જીવોનું રક્ષણ કરે છે. જેમ માએ હરિ ભગવાનનું રક્ષણ કર્યું, એમ દરેક જીવનું મા શૈલપુત્રી એટલે કે હિમાલયની પુત્રી બ્રહ્મચારિણી જે સ્વરૂપે મા જગદંબા પાર્વતી ભગવાન શિવને મેળવવા માટે નારદ મુનિના કહેવાથી હિમાલયમાં કઠોર તપ કરે છે અને વ્રતનું પાલન કરે છે. અનેક વ્રત કરે છે, જે આજે ગૌરી વ્રત તરીકે ઉજવાય છે. અને આ રીતે ચંદ્રઘટા સ્વરૂપ જે છે માતાજીનું, એમાં માતાજીના મસ્તક પર ચંદ્ર છે અને આ રીતે માતાજીના અનેક સ્વરૂપો છે. નવલી નવરાત્રિમાં માતાજીની આરાધના, માતાજીની ભક્તિ, માતાજીના સ્વરૂપનું ચિંતન ખૂબ લાભદાયી છે. સનાતન ધર્મમાં પાંચ તત્વો મુખ્ય મહત્વ છે. સૂર્ય નારાયણ, મા શક્તિ, મા આદ્યશક્તિ, ગણપતિ દેવ, હરિ, આપણા હરિ અને આપણા શિવ. આ પાંચ તત્વો ખૂબ મહત્ત્વના છે. હરિ અને હર, મા જગદંબા આપણી અંદર રહેલા મધુ અને કૈટભ, આપણી અંદર રહેલો મહિષાસુર, આપણી અંદર અનેક અવગુણો પડ્યા છે.